અંકલેશ્વરના છેવાડાના ગામો મદ્રેસાના મોલવી વિધર્મી મહિલા જોડે લગ્નની લાલચે દુષ્કર્મ આચર્યું હોવાની ઘટના સામે આવી છે. સ્મેલવાળું પાણી પીવડાવીને મહિલાને અર્ધ બેભાન કરી તેની મરજી વિરુદ્ધ દુષ્કર્મ આચર્યું હતું. લગ્ન કરવા સાથે ધર્મ પરિવર્તન કરવા દબાણ કરી જો ન કરે તો બદનામ કરવાની ધમકી આપતા મહિલા દ્વારા પાનોલી પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે દુષ્કર્મ, ગુજરાત ધર્મ સ્વાતંત્ર્ય અધિનિયમ 2023 કલમ 4 ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી. પાનોલી પોલીસે ઈસમની ત્વરિત અસરથી ધરપકડ કરી મેડિકલ પરીક્ષણ કરાવી 10 દિવસના રિમાન્ડ મેળવી તપાસ શરૂ કરી હતી. પ્રાપ્ત વિગતો અનુસાર અંકલેશ્વરના છેવાડે અને સુરત જિલ્લાને અડીને આવેલ આ એક ગામમાં એક મહિલાનો પરિચય તેની અન્ય બહેનપણી થકી મુલાકાત બાદ મૌલવી અઝવત બેમાતના જોડે થયો હતો. જે બાદ વારંવાર મહિલાને મૌલવીએ મેસેજ મોકલવાની શરૂઆત કરી હતી તેમજ કોલ કરી વાતચીત કરવાની શરૂઆત કરી હતી. લગ્નની લાલચ આપી મહિલાઓને 3 વાર મુલાકાત કરી હતી, જે બાદ લગ્ન કરી લેવા કહેતો હતો. દરમિયાન ગત 9મી નવેમ્બરના રોજ મદ્રેસા ખાતે આવેલ ઘેર બોલાવી હતી, જે બાદ સ્મેલવાળું પાણી પીવડાવ્યું હતું. જે બાદ મહિલા અર્ધબેભાન બની જતા તેની મરજી વિરુદ્ધ દુષ્કર્મ આચર્યું હતું. જે બાદ પુનઃ સ્મેલવાળું પાણી પીવડાવીને પુનઃ મરજી વિરુદ્ધ દુષ્કર્મ આચર્યું હતું. જે બાદ હોશમાં મહિલા આવતા જ મુસ્લિમ ધર્મ અપનાવી લેવા અને ધર્મ અંગીકાર નહીં કરે તો બદનામ કરવાની ધમકી આપી તેના બાળકોને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. જે બાદ મહિલા ત્યાંથી નીકળી પાનોલી પોલીસ મથકે મૌલવી અઝવત બેમાતના વિરુદ્ધ પાનોલી પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે દુષ્કર્મ, ગુજરાત ધર્મ સ્વાતંત્ર્ય અધિનિયમ 2023 કલમ 4 ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી. મહિલાનું તબીબી પરીક્ષણ કરાવ્યું હતું તેમજ ત્વરિત અસરથી મૌલવી અઝવત બેમાતની ધરપકડ કરી હતી અને રિમાન્ડ મેળવવાની તજવીજ શરૂ કરી વધુ તપાસ આરંભી હતી. કોર્ટમાં રજૂ કરતા 10 દિવસના રિમાન્ડ મંજૂર થતાં પોલીસે પ્રાયોગિક પુરાવા એકત્ર કરવાની કવાયત શરૂ કરી હતી.